નવસારીના વીરાવળ ધારાગીરી અને જલાલપુર પૂર્ણા નદીના ઓવારાથી સાતમા દિવસના ગણેશ પ્રતિમાનું વિસર્જન ખૂબ જ ભક્તિભાવભર્યા વાતાવરણમાં કરવામાં આવ્યું હતું. આ ત્રણ ઓવારા પરથી અંદાજે 200થી વધુ શ્રીજીની પ્રતિમાઓ વિસર્જન કરવામાં આવી હતી. સમગ્ર દેશ અને વિશ્વ જ્યારે ગણપતિ બપ્પાનું આગમન ખૂબ જ ધામધૂમથી કરે છે, ત્યારે 7 દિવસના ગણપતિનું વિસર્જન ભાવભીની આંખે કરવામાં આવ્યું હતું. ત્યારે પૂર્ણા નદીના ઓવારાથી અંદાજે 120 જેટલી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ધારાગીરીના ઓવારાથી 30થી વધુ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને જલાલપુર ખાતેના ઓવારા પર 50થી વધુ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. Navsari વિજલપુર નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનો પૂર્ણા નદીના ઓવારે ખડે પગે ઉભા રહ્યા હતા. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં પોલીસ પ્રશાસન પણ ઘટના સ્થળે પોતાની ફરજ નિભાવી હતી. ત્યારે ગણપતિ સંગઠન અને વેરાવળ રામજી મંદિર ટ્રસ્ટના વ્યક્તિઓ પણ ઘટના સ્થળે ખડે પગે ઉભા રહી ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે પીઓપીની મૂર્તિ કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવી હતી અને માટીની મૂર્તિ પૂર્ણા નદીમાં વિસર્જન કરવામાં આવી હતી.
Navsari શહેર અને સમગ્ર દેશમાં જ્યારે ગણેશ વિસર્જન અને ગણેશ મહોત્સવની ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ખાસ કરીને દસમના દિવસે ખૂબ મોટા પ્રમાણમાં પૂર્ણા નદીના ઓવારો પર ગણેશ પ્રતિમાનું વિસર્જન કરવામાં આવતું હોય છે. તેની પૂર્વ તૈયારીના ભાગરૂપે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા પૂર્ણા નદીના ઓવારા પર ત્રણ કૃત્રિમ તળાવો બનાવવામાં આવેલા છે, જેમાં પીઓપીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. આ ઉપરાંત જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર તરફથી જે સૂચનાઓ અને માર્ગદર્શન મળેલું છે, તે અંતર્ગત Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા પૂર્ણા નદીના ઓવારા ઉપર ફાયરની ટીમોને તૈનાત કરવામાં આવેલી છે અને આ ઉપરાંત એમ્બ્યુલન્સ અને ફાયરના જવાનોને ડ્યુટી પર મૂકી દેવામાં આવેલા છે. અને ખાસ કરીને જે રસ્તાઓ છે, રસ્તાઓ પર જીએસપી નાખીને પ્રોપર સરફેસિંગ કરવામાં આવેલું છે, જેથી નાગરિકોને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે. આ ઉપરાંત જે પૂજાપાનો જે સામાન છે, એના કલેક્શન માટે પણ સ્વયંસેવી સંસ્થાઓ સાથે મળીને નગરપાલિકા દ્વારા અલગથી વ્યવસ્થિત રીતે એનું કલેક્શન થાય એના માટે પણ આયોજન કરી લેવામાં આવેલું છે. આમ ગણેશ વિસર્જનનું જે પર્વ છે અને ગણેશ વિસર્જનની જે આખી પ્રક્રિયા છે, એ ખૂબ જ સહી સલામત રીતે કોઈપણ પ્રકારના વિઘ્ન વગર પાર પડે તેના માટે નગરપાલિકા તંત્ર દ્વારા જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ તમામ પૂર્વ તૈયારીઓ કરી લેવામાં આવી છે.
Bureau report, NTC News, Navsari.